SAURASHTRA યુનિવર્સિટીમાં દર વર્ષે યુવક મહોત્સવ, પદવીદાન સમારોહનું જાજરમાન આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત NSS camp અને એથ્લેટિક્સ મીટ પણ યોજાય છે, પરંતુ આ વર્ષે રાજ્યની સ્ટેટ યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ કરવામાં એટલી ગૂંચવણ સર્જાઈ છે કે મહત્વની ઇવેન્ટ યોજી શકાઈ નથી. વધુમાં હાલ રાજ્ય સરકાર પણ આગામી જાન્યુઆરીમાં યોજાનારી વાઇબ્રન્ટ સમિટમાં વ્યસ્ત છે. સાથે સાથે રાજ્યની યુનિવર્સિટીઓને પણ વાઇબ્રન્ટમાં વધુમાં વધુ એમઓયુ કરવાના લક્ષ્યાંક આપવામાં આવ્યા હોવાથી યુનિવર્સિટીઓ પણ એમઓયુ કરવાના આયોજનમાં વ્યસ્ત છે, જેના કારણે હાલ યુનિવર્સિટીમાં દર વર્ષે યોજવામાં આવતો યુવક મહોત્સવ આ વર્ષે યોજી શકાયો નથી. આ ઉપરાંત NSS યુનિટને ગ્રાન્ટ નહીં મળતા આ વર્ષે કેમ્પ પણ ન યોજાય તેવી સ્થિતિ છે. એથ્લેટિક મીટ પાછળ પણ ઠેલાઈ છે અને પદવીદાન સમારોહની તારીખ પણ પાછળ લઈ જવામાં આવી છે. એકંદરે વાઇબ્રન્ટ અને કોમન એક્ટના કારણે યુનિવર્સિટીમાં વિદ્યાર્થીલક્ષી પ્રવૃત્તિ થઈ શકી નથી. રાજ્યની 11 યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ કરવામાં આવ્યા બાદ અત્યાર સુધીમાં માત્ર 2 યુનિવર્સિટીમાં તેનો અધકચરો અમલ થઈ શક્યો છે. હજુ સુધી સ્ટેચ્યુટ અને તેમજ ઓર્ડિનન્સની રચના કરવામાં આવી નથી. આ સ્થિતિમાં હવે રાજ્યમાં વાઇબ્રન્ટ ગુજરાત પછી જ યુનિવર્સિટીઓમાં કોમન એક્ટ લાગુ કરવાની પ્રક્રિયા આગળ વધે તેવી સ્થિતિ જોવા મળી રહી છે.